Hello friends, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીઝ ચીલી સેન્ડવીચ. તો ચીઝ ચીલી સેન્ડવીચ બનાવી બનાવવી એકદમ સહેલી અને ફટાફટ બની જાય છે. તો ચીઝ ચીલી સેન્ડવીચ બનાવતા પહેલાં મારી તમને એક રિક્વેસ્ટ છે, જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો વિડીયાને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ નવા નવા રેસીપીના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. તો ચીઝ ચીલી સેન્ડવીચ બનાવવા માટે આ વેજીટેબલ્સ કટ કરેલા છે. કેપ્સિકમ છે, કાકડી છે, ડુંગળી છે, ગાજર છે અને બીજા કોઈ પણ તમારે વેજીટેબલ્સ આમાં એડ કરવા હોય તો એ કરી શકો છો. આ અડધો કપ મેં વેજીટેબલ્સ લીધા છે, એકદમ નાના નાના કટ કરી લેવાના છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક ઉમેરશું ને થોડોક ચાટ મસાલો એડ કરશું એમાં, અને ચીલી ફ્લેક્સ તીખાશ માટે આપણે ચીલી ફ્લેક્સને એડ કરશું અને થોડોક ઓરેગાનો. હવે આપણે આમાં થોડુંક બટર એડ કરશું. આવી રીતે આમ ચપ્પુની મદદથી જો આવી રીતે આમ સ્લાઈસ કરશું, જેથી સારી રીતે મિક્સ થઈ જાય બટર એમાં. તો આટલું આપણે આમાં બટર એડ કરેલું છે. હવે એક ચીઝનું ક્યુબ છે, એક આખું ક્યુબ એમાં આપણે એડ કરી દઈશું. તો જુઓ, આવી રીતે આપણે ગ્રેટ કરીને આમાં એડ કરશું. હવે એમાં વેજ મેયોનીઝ છે એ આપણે એમાં એડ કરવાનું છે. અને મેયોનીઝને બદલે તમે દહીં પણ, મોરું દહીં હોય, બહુ ખાટું નહીં એવું, મીડિયમ એવું, મોરું નહીં અને ખાટું નહીં એવું દહીં પણ તમે એડ કરી શકો છો આમાં. મેં અહીંયા મેયોનીઝ લીધું છે. તો હવે આને બધાને આપણે મિક્સ કરી દઈશું. મિક્સ કરી દઈશું બધું જ. હજી આપણે થોડુંક આમાં મેયોનીઝ નાખશું, કારણ કે બાઇડિંગ આવી જાય, એકાબીજાને ચોંટી જાય તેટલું આપણે મેયોનીઝ અથવા તો દહીં આમાં એડ કરવાનું છે. તો ફરી પાછું આપણે મેયોનીઝ સાથે મિક્સ કરશું. તો હવે એકદમ સરસ બાઇડિંગ આવી ગયું છે. તો આવી રીતે તમારે આ વેજીટેબલ્સના આવી રીતે બધું જ આમ મિક્સ કરી દેવાનું છે. આપણે આ બે બ્રેડ લીધી છે, એને વચ્ચેથી આપણે કટ કરવાની છે. તો પીઝા કટરથી આપણે કટ કરીએ. આવી રીતે આપણે આમ ને કટ કરી લેશું. સેન્ડવિચના આકારમાં આપણે કાપશું. આપણે સેન્ડવિચ બનાવવાની છે. અને હવે આપણે એક સાઈડમાં આ જે બનાવેલું છે વેજીટેબલ્સનું પૂરણ એ આવી રીતે આમ લગાવશું.
આવી રીતે આમ. હવે એની ઉપર આવી રીતે આપણે બીજી સ્લાઈસ રાખવાની છે અને એકદમ પ્રેસથી દબાવવાનું છે. આવી રીતે આમ દબાવી દેવાનું છે. બંને હાથની વચ્ચે રાખી અને આવી રીતે આમ દબાવી દેશું આપણે. એવી રીતે આપણે બીજી sandwich પણ બનાવી લેશું. આપણે આ બંને sandwich ભરાઈને કમ્પ્લીટ છે. હવે આપણે આને ઘી અથવા તો બટર મૂકી અને રોસ્ટ કરશું. તો એકદમ ધીમા ગેસે આને રોસ્ટ કરવાની છે. ગેસ ઉપર એક પેન રાખેલું છે અને એમાં આપણે બટર એડ કરશું. તો આમ બટરને બધી બાજુ આપણે ફેલાવી દઈશું અને આપણું પેન ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એને સ્લો કરી દેવાનો છે ગેસને અને બંને sandwichને આવી રીતે આપણે રોસ્ટ કરવા માટે રાખશું અને ધીમા ગેસે જ એવી રીતે આમને આમ રોસ્ટ કરવાની છે આપણે. હવે આપણે બીજી સાઈડ પણ રોસ્ટ કરી લેશું. જો આવી રીતે બંને બાજુ આપણે રોસ્ટ કરી લેવાની છે. ગેસને સાવ સ્લો જ રાખવાનો છે આપણે. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને બંને બાજુથી આપણે રોસ્ટ થઈ ગઈ છે તો આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં ટોમેટો કેચઅપ લીધો છે અને બાજુમાં થોડુંક આપણે મેયોનીઝ પણ લેશું અને આપણી આ ચીઝ ચીલી સેન્ડવીચ છે એ ચીઝ ચીલી સેન્ડવીચને પણ અહીંયા રાખશું આપણે અને એની સાથે ખાવા માટે થોડીક આપણે વેફર પણ લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે આ ચીઝ ચીલી સેન્ડવીચની ડીશ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ચીઝ ચીલી સેન્ડવીચની રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.